જો ન્યા દૂધ રાખ્યું છે, પી લેજે. અરે ન્યા દૂધ રાખ્યું, પી લેજે એમ. બેરી થઈ ગઈ કે હું?
તમારે ચા પીવી છે તો ચા બનાવી આપું.
હા, બનાવી દે ને, પણ એવી બનાવજે કે ચા પીતા તે તન અને મારું મન બે નાચવા મળે.
આપણી ઘરે ભેંસનું દૂધ છે, નાગીનનું નહીં. અય જોવો ને, આ મારો ડ્રેસ લાંબો નથી લાગતો?
ઈ ડ્રેસ લાંબો નથી, તું જ ઠીંગણી છો.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या हुआ?
બાઠિયા ફેમિલી.
અરે ગમે ત્યાં ભેગો થતો તને વાઢી નાખું, વેતરી નાખું, કાપી નાખું, તું મને સમજે શું?
પાણિયારીનો દીકરો હોય તો નાખ લોકેશન.
હવે રેકોર્ડિંગ સાંભળું છું, કઈ હામો નથી.
આપણા લગ્ન થવાના હતા ને એ પેલા મારા બધા જ ફ્રેન્ડ કહેતા હતા મને કે એનામાં બધું સારું છે, પણ હસે ત્યારે કેવા ખરાબ લાગે. તોય મેં તમારા ભેગા લગ્ન કરી લીધા.
પણ તે લગ્ન પછી હસવા ક્યાં દીધો? હલો, હા સાહેબ, મારે ને મારી પત્નીને કડકડાટ સંસ્કૃત શીખવું છે. કેટલા સમયમાં શીખાઈ જશે ને કેટલી ફી થશે?
એ મારે નથી શીખવું હો સંસ્કૃત.
અરે આપણે બેયને સંસ્કૃત શીખવાનું છે.
કેમ?
અરે સંસ્કૃતમાં આપણે ઝઘડો કરીએ ને તો આજુબાજુ વાળા સમજે નહીં ને આબરૂના ધજાગરા નો થાય ઈ હાટું. હેલી, આજ શું બનાવવાનું છે?
વિડિયો.
હું જમવાનું કેતો તો અહીંયા પેટમાં ઉંદરડા બોલે હવે.
આયો તમારા ભાઈબંધ નો ફોન આવ્યો.
Oh yeah.
હા બોલ ને ભાઈ.
પેલા વિશાલ ના કઈ સમાચાર મળ્યા?
હે, હું છું બસારાને?
Oh no.
અરે અરે, પેલા તો કેવો ખુશ રહેતો, એ ભગવાન, નો કરવાનું થઈ ગયું. કાંઈ વાંધો નહીં ભાઈ, તું ટેન્શન ન લેતો, અમે બે માણસ અહીંયા પોગી જા હો.
શું થયું છે પણ?
અરે મારો ઓલો ભાઈબંધ નહીં વિશાલ, એના કાલ લગન છે.
હા, અય જો ને, હું બેબી ડોલ જેવી લાગુ ને?
હમ, બેબી ડોલ નહીં, ફાટેલા ઢોલ જેવી લાગ.
કેમ તમે ટેન્શનમાં બેઠા છો?
અરે આ દુનિયામાં બધાને મફતનું જ લેવું.
કેમ, શું થયું?
અરે આજ મંદિરે ભંડારો હતો ને, તો હું જમવા ગયો.
હા હા
અંદર ગયો ને ત્યાં હલવો પૂરો થઈ ગયો, અને બહાર આવ્યો ને ત્યાં કોઈક સપલા ચોરી ગયું.
હા,
હમ આવી રીતે કઈ જિંદગી જીવાય?
તો કેમ જીવાય?
મારી જેમ જીવાય. કેમ કે મને નથી ખબર હું કેમ જીવવું ઈ. અરે વાહ, આજ તો તું બહુ મસ્ત લાગે છે.
ખોટું બોલો મને.
વાહ, તું તો સમજદાર પણ થઈ ગઈ.
લે, તમે ઉઠી ગયા? તો ગરમા ગરમ રોટલી બનાવું, નાસ્તો કરી લ્યો.
ઉઠી ગયા એમ નહીં, જાગી ગયા એમ કેવાનું. તને કેટલી વાર કેવું મારે? હું શેર માર્કેટિંગ નું કરું છું.
કાલ હવાર હવારમાં મારા બેને ઝઘડો થઈ ગયો. એ ટણી કરતા હતા, તું મારું હું બગાડી લેસ, તું મારું હું બગાડી લેસ. પાંચ કલાકથી ચાર્જર ગોતે છે. એલા, એ પૂછડું હું કામ હલાવે?
હમ ઈ એનું પૂછડું છે, એને મન ફાવે ઈ કરે. તું હું કેમ એની પંચાયત કરશો? હું શું કહું, તે મને કપડાં ધોતા શીખવી દીધું ને, તે મને વાસણ સાફ કરતા શીખવી દીધું ને, તે મને કચરા પોતા કરતા શીખવી દીધું ને, તે મને રસોઈ કરતા શીખવી દીધું ને, તો હવે અહીંયા શું કરે છે?
બોલો ને. હા. હમ હમ હા.
જાની તારા ઘેરે.
ઓય, હોઈ ગયા?
ના ના, નાવા બેઠો છું.
ભાઈબંધ જોડે વાતો કરવાની હોય તો કેવી શાંતિથી વાતો કરે. મારી સાથે તો ક્યારેક શાંતિથી વાતો કરો.
આની હારે વાત કરવા દે, નકર આ આગળ ઝઘડો કરશે ખોટી.
સારું લ્યો, હુઈ જાવ, તમારે જેવું કોણ થાય?
બોલો, ઊંઘમાંથી જગાડીને આવું પાછી કે હુઈ જાવ.
ઓય, આ ઘરમાં મારી કઈ વેલ્યુ છે કે નથી?
શાંતિથી હુવા દે, ખોટી માથાકૂટ કરીમાં. જો આ મારી પત્ની છે, એના નાનો અને નાજુક હાથ તમે જોવો કેવો કોમળ કોમળ છે. પણ આ હાથે તો આખું ઘર ખાલી કરાવી નાખ્યું છે, ખર્ચા કરાવી કરાવી.
હમણાં તો અમાર બેયને છે ને બહુ જામે છે કા, નાકમાં ગુંગા.
ફોન જોઈ જોઈને તો મારી આંખો ખરાબ થઈ ગઈ.
Oh no.
તો એમાં હું મને જોઈ લે.
તો મારું મગજ ખરાબ થઈ જાય.
એટલે હમણાં છે ને દુબઈ જવાનું મન છું છે.
હમ લે, તે પેલા ક્યારે ગયા તા? તે પાછું મન છું.
અરે પેલા ખાલી મન જ છું તું. એટલે હું વિચારે ઊભી ઊભી,
ખાવાનું ન બનાવવું પડે ને એનું બાનું.
હમને તો અપને ને લૂટા ઓર ગહેરો ને ભી લૂટા. હમને તો અપનો ને ભી લૂટા ઓર ગહેરો ને ભી લૂટા, બધાએ ભેગા થઈને લૂંટ્યા. હે લી, તને એક સવાલ કરું.
પૂછો.
જો માતા પિતા પછી આપને આગળ વધવાની પ્રેરણા કોણ આપે?
ના કંડક્ટર.
હે, ઈ કેવી રીતે?
આગળ વધો, આગળ વધો, ચાલતા રહ્યો, આગળ વધો.
આ મને નહોતી ખબર.
પણ કાંઈક કે તો ખબર પડે ને.
કાંઈ નથી કેવું, પણ પછી તમારું સાંભળવું જ નથી.
અરે કાંઈક કાંઈક તો કે, પણ સાંભળ તો ખરી.
તો નહીં, કાંઈ નથી કેવું મારે, કાંઈ સાંભળવું કાંઈ મારે નથી સાંભળવું, તો કાંઈ નથી સાંભળવું મારે.
અરે પણ
બસ જો હાલવા માંડ્યા ને, ખબર જ હતી મને, તમે મારી વાત એકેય નથી સાંભળવાના.
મેરી પત્ની મુઝે સતાતી હૈ. આ આ આ. શું કીધું મને ડોક્ટરે?
ડોક્ટરે બાયપાસ કરવાની કીધી છે.
બાયપાસ કરવાની કીધી?
હા
તો હું બાયપાસ કરાવી નાખું?
હા હા કરાઈ નાખો.
તો હું બાયપાસ કરાવું તો તને કઈ વાંધો નથી ને?
ના ના, એમાં શું વાંધો હોય?
Uh-oh.
તો આપણી શેરીમાં ચોથું મકાનની પાંચમા મકાનની બાય મને પાસ છે.
અરે ઈ બાયપાસ નું નથી કીધું, સર્જરી બાયપાસ નું કીધું છે. હેલા, રાતે તમને મચ્છર કરડે તો તમે શું કરો?
લે, હું કાંઈ રજનીકાંત તો નથી તે મસરને સોરી બોલાવું, ખંજવાળીને પાછો હુઈ જાવ. આજ ફરી પાછા મારા પાકીટમાંથી પૈસા લીધા?
ના રે ના,
ખોટું બોલવાની કાંઈ જરૂર નથી, મેં પૈસા ગણીને જ મૂક્યા હતા.
મેં લીધા નથી, કટકી કરી છે.
આ દુનિયામાં ભગવાને એવા સુંદર માણસો બનાવ્યા, એટલા મસ્ત બનાવ્યા કે એને ફિલ્ટરની જરૂર ન પડે, મેકઅપની જરૂર ન પડે, એટલા મસ્ત મસ્ત માણસો બનાવ્યા બધાય. પણ હું તારી વાત નથી કરતો, બીજાને કહું છું.
હાલો,
હા,
પંદર દિવસથી રોકાવા આવી, પંદર દિવસમાં તમારા વગર અડધી મરી ગઈ. તમે મને ક્યારે લેવા આવશો હવે?
પંદર દી માં અડધી મરી ગઈ તો હું પંદર દી પછી લેવા આવી.
આ હું એલા તમે દરરોજ દરરોજ આપણા લગ્નના વીડિયો જોયા રાખો અને ઈ વડા રિવેશથી પાછા
અરે આ વિડીયો મને રિવેશથી જોવાની બહુ મજા આવે.
કેમ તમને એમ બહુ મજા આવે?
જો આમાં કેવું છે, જો તને મારા ઘરેથી માંડવે લઈ જાવ, માંડવેથી પાછા ઉતારે જાય, ઉતારેથી પાછા ડિસ્કો કરતા કરતા મારા ઘેરે આવીએ. જો.